हमारे साथ ये क्या गजब हो गया। હેલો મિત્રો, કેમ છો? મિત્રો, આજે એક વસ્તુ તમને બતાવશું, તમે જોશો તો તમને પણ ખબર પડશે કે આપણે બહાર ગામ જઈએ તો શું વસ્તુ લાવીએ ત્યારે શું અમુક વાર થઈ જાય છે. અમારી સાથે પણ એવું થયું છે. આ છે કાજુનું પેકેટ, એક કિલોના કાજુ છે, કમ્પ્લીટ પેકિંગ છે. મને કાજુ બહુ ભાવે તો મારા મમ્મી ને મારા પપ્પા ઉત્તર ભારત યાત્રાએ ગયા હતા, લેતા આવજો, મને બહુ ભાવે છે. દેખાવમાં સારા લાગતા હતા, સેમ્પલ પણ બતાવ્યું, એમને ચાખી લીધા, પણ આ પેકિંગ એમને એમ કે અહીંયા શું લેવા પેકિંગ ખોલવું, પેકિંગ કમ્પ્લીટ છે. આ તો એક પેકેટ અમે ખોલ્યું, મોટા ભાઈ સાથે માટે પણ લાવ્યા હતા. એક પેકેટ ખોલ્યું તો અમને ખબર પડી આવું થયું. હવે હું પણ ખોલું છું, મારી સાથે કેવું થાય છે, મારા નસીબ કેવા છે કે કાજુ નીકળે છે કે શું નીકળે છે. કોઈ પણ જગ્યાએ બહાર આપણે જઈએ તો વસ્તુ લેતા પહેલાં મિત્રો અમે પેકેટ તોડ્યું, તમે જોઈ શકો છો એક બાજુ સિંગ સાકરિયા કરી નાખ્યા છે, આ કાજુ અમારી સાથે આવું થઈ ગયું છે. કાજુની બદલે એક બાજુ કાગળમાં પેકિંગ કરીને કાજુ આગળની સાઈડ દેખાડી દીધા. તો મિત્રો, અમારી સાથે જે થયું તમારી સાથે ના થાય એના માટે મેં આ વીડિયો બનાવ્યો છે.